માંડવી તાલુકાના પીપરી ગામે ક્ષત્રિય સંઘાર સમાજનો યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત વતન આવતા તેનો ગ્રામજનો અને સમાજ દ્વારા ભવ્ય સ્વાગત સાથે સન્માન કરાયું હતું. પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આર્મીમેન સાગર મેઘરાજભાઈ સંઘારનો સંઘાર સમાજના પ્રમુખ વાલજીભાઈ સંઘાર તેમજ વિવિધ ગામના આગેવાનો દ્વારા સન્માન થયું હતું. સંઘાર સમાજની સિદ્ધિ પ્રાપ્ત ચાર દીકરીઓ મિત્તલબેન સંઘાર, શીતલબેન સંઘાર, ભાવિકાબેન સંઘાર, હંસાબેન સંઘારનો સન્માન પણ આગેવાનોના હસ્તે કરાયું હતું. કાર્યક્રમમાં શિવજી સંઘાર, હરજીભાઈ સંઘાર, વાઘજીભાઈ સંઘાર, નારાયણભાઈ સંઘાર, દેવજી સંઘાર, વિશ્રામભાઈ સંઘાર, હિંમત સંઘાર, રાજેશ સંઘાર, ભરત સંઘાર, રામજી સંઘાર, વિપુલ મહારાજ, શાળાના આચાર્ય ભગીરથભાઈ, ખીમજી મહેશ્વરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પચાણભાઈ સંઘાર અને આભાર વિધિ લક્ષ્મીચંદ સંઘારે કરી હતી.
સાગરભાઈએ અમારા ગામનું નામ, સમાજનું નામ રોશન કર્યું છે, તો સમાજના સૌ આગેવાનો, આખું પીપરી ગામ જેને કહેવાય કે હરસની લાગણી થી એમનો ભવ્યથી ભવ્ય એક સન્માન કરવામાં આવ્યો, એનો પરિવારનું સન્માન કરવામાં આવ્યો. જ્યારે શિક્ષણની વાત આવે છે તો હર હંમેશ સમાજના પ્રમુખના નાતે હર ટાઈમ હું કહેતો હોઉં છું કે તમે આગળ વધો, તમારા પાછળ સમાજ છે. આર્થિક રીતે સમાજ બધી રીતે મદદ કરશે એવી હું ખાતરી આપું છું. અને વધારેમાં વધારે છોકરાઓ, છોકરીઓ સમાજમાં સરકારી નોકરીમાં કે અન્ય કોઈ નોકરી હોય એમાં જોડાય એવી મેં બધાને અપીલ કરી છે. અને સમાજ હર ટાઈમ એમના સાથે છે. અને સમાજમાં અત્યારે પીપરી ગામની અંદર ત્રણ છોકરા બીએસએફ, પછી એક નેવીમાં છે, આજે અગ્નિવીરમાં આપણા સાગરભાઈ. તો હું તમામ સમાજના યુવાન યુવાનોને હું અપીલ કરીશ કે તમે વધારેમાં વધારે મહેનત કરો, બાકી પાછળ તમારા ભેગી સમાજ ઊભી છે. અમે બધા તત્પર જ છીએ અને સમાજ આગળ વધે એના માટેનું અમે કાયમ પ્રયત્ન કરતા હોઈએ છીએ. અમારો શ્રી ક્ષત્રિય સંઘાર સમાજ ટ્રસ્ટ છે, જેના પ્રમુખ શિવજીભાઈ સંઘાર છે. અને એ ટ્રસ્ટમાં અમારી કને જે ફંડ છે, કોઈ પણ છોકરો કે દીકરી હોય એમને ફંડની જરૂર હોય અને એ ફંડ ટ્રસ્ટમાંથી આપવામાં આવે છે અને અમે હર હંમેશ આપીએ જ છીએ.
અને કોઈને પણ જરૂર હશે તો અમે બાંધાયેલા છીએ અને હર વ્યવસ્થા ગોઠવી દઈશું એવી ખાતરી આપીએ છીએ.
નમસ્કાર, મારું નામ સંઘાર સાગર મેઘરાજભાઈ છે. હું આ ગામ પીપરી, તાલુકા માંડવીનો રહેવાસી છું. મેં બે હજાર બાવીસમાં પણ આર્મી અગ્નિવીરની ભરતી આપેલી છે. પહેલાં એ પહેલાં મેં અગ્નિવીર વાયુ વાયુ રક્ષાની પણ એર ડિફેન્સમાં મેં પરીક્ષા આપેલી હતી, પણ અમુક કારણોસર મારું સિલેક્શન નહોતું થયું. પણ આ વખતે મેં થોડીક મહેનત વધારે કરી અને ઘરના અને કુટુંબના માતા પિતા, કુટુંબના બધા વડીલો અને સાથીઓ, ગામના બધા પ્રમુખો, એમના બધાના સાથ સહકારથી હું આ સુધી અત્યાર સુધી પહોંચી ગયો છું. અને આપણે હર હર હંમેશ આવી રીતે ક્યારેય જીવનમાં હાર ન માનવી જોઈએ, હંમેશા મહેનત કરતી રહેવી જોઈએ. મારું આ વખતે જે સિલેક્શન થયું અગ્નિવીર અગ્નિવીર આર્મી એર ડિફેન્સમાં થયું હતું, જેની ટ્રેનિંગ ગોપાલપુર ખાતે યોજાયેલી હતી. હું આ પૂરા સાત મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અને પીઓપી કરી અને પોતાના વતન પરત આવ્યો છું. મને ખૂબ આનંદ થાય છે ઘરે આવીને, અને હું અન્ય યુવાઓને પણ પ્રોત્સાહિત કરીશ કે આ આર્મી અગ્નિવીરમાં જોડાવા માટે આગળ વધે અને આપણે પોતાનું અને પોતાના કુટુંબનું તથા ગામનું નામ રોશન કરે. મારું આ હું જ્યાં સુધી મને ખ્યાલ છે, અમારા ગામમાં પહેલાં લગભગ દસ પંદર વીસ વીસ વર્ષ પછી હું અહીંયા અગ્નિવીરમાં સિલેક્શન થઈને આવ્યો છું, આર્મી અગ્નિવીરમાં. તો ગામના બધા સભ્યો અને ગામના તમામ ગામજનોએ મારો ખૂબ ઉત્સાહથી મારું સ્વાગત કર્યો. મને પણ ખૂબ આનંદ થયો કે બધા લોકોએ મારું આવી રીતે સ્વાગત કર્યો અને આનંદ થાય છે.
અમારા ગામના સાગરભાઈ કે જેઓ આર્મીની તાલીમ પૂર્ણ કરી અને ગામમાં પધાર્યા, તો સમસ્ત સમાજ વતી અમે ગ્રામજનોએ એનું ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું અને આવા ને આવા બીજા યુવાનોને પ્રેરણા મળે કે જે નવજુવાનો જે છે એ ભારતીય સેનામાં જોડાય અને આપણી મા બાપની રક્ષા કરવા માટેનું કાર્ય કરે, એના માટે આ એક આખો આયોજન અમારા સમાજના પ્રમુખ શ્રી વાલજીભાઈ સંઘારની આગેવાનીમાં અમે ગોઠવ્યો હતો. એમાં અમારા સમાજના પ્રમુખ શ્રી, અમારા સમાજના જે જૂના આપણા બીએસએફ કે આર્મી એમાં રિટાયરમેન્ટ થયેલા અમારા કેપ્ટન જખુભાઈ, અમારા સમાજના આગેવાન શિવજીભાઈ સંઘાર વગેરે, અમારી સમાજની દીકરીઓ જે છે ઉચ્ચ હોદ્દા ઉપર છે એવો પણ અહીંયા પધારેલ અને અમારા સમાજને માર્ગદર્શન આપેલ. તો સાગરભાઈએ જે કાર્ય કર્યું છે એ બહુ સારું છે અને એ આગળ પ્રગતિ કરે એના માટે અમે આયોજન કર્યું હતું અને એનામાંથી પ્રેરણા લઈ અને અમારી સમાજના બીજા પણ યુવાનો ભારતીય સેનામાં જોડાય એના માટે અમે પ્રોત્સાહિત કર્યા છે.